ખેરાલુ હાઈવે પર ટેન્કર ફસાતા ટ્રાફિક જામ સર્જાયો. ખેરાલુ ગાયત્રી પેટ્રોલ પંપ સામે રોડના ખોદકામના કામથી કાયમ લોકો પરેશાન. ખેરાલુ સતલાસણા હાઈવેના કામના કોન્ટ્રાક્ટર દ્વારા ખૂબ જ ધીમી ગતિએ કામથી વાહન ચાલકો પરેશાન છે. સોમવારે પેટ્રોલ પંપ સામે ટેન્કર જમીનમાં ઘૂસી જતા વાહનોની અવરજવર બંધ થઈ હતી. 1 કિલોમીટર જેટલો વાહન વ્યવહાર જામ થતાં પોલીસ પણ ગોથે ચડી હતી. અંબાજીથી આવતી અમદાવાદ, ખેરાલુ, વિસનગર આવતી જતી બસો પણ ટ્રાફિકમાં ફસાઈ હતી. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.